નમસ્કાર મિત્રો, પરિવર્તન એ સંસારનો નિયમ છે. એ રીતે બિઝનેસમાં પણ અલગ અલગ સર્ટિફિકેશનમાં પરિવર્તન આવતું હોય છે. આ સર્ટિફિકેશન આપને જોયેલું હશે તો થોડો ખ્યાલ આવે. જે જૂના બિઝનેસમેન છે, 2015 પહેલાં આવું એક સર્ટિફિકેશન લેવામાં આવતું હતું, જેને આપણે એસએસઆઈ કહેતા હતા. સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ તરફથી, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર તરફથી એક સર્ટિફિકેશન આપવામાં આવતું હતું અને એ માઇક્રો, સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝ એ લોકોને આ રીતે એસએસઆઈનું સર્ટિફિકેશન આપવામાં આવતું હતું. એના પછી આ તમે જોઈ શકો છો કે ઉદ્યોગ આધારનું રજિસ્ટ્રેશન આવ્યું. દરેક ઇન્ડસ્ટ્રીઝ જે છે એને એના ક્લાસ પ્રમાણે, માઇક્રો, સ્મોલ કે મીડિયમ એન્ટરપ્રાઇઝ પ્રમાણે ઉદ્યોગ આધારનું રજિસ્ટ્રેશન કરવામાં આવતું હતું. 2015માં ઉદ્યોગ આધાર એ ઓનલાઈનની પ્રોસેસ ચાલુ થઈ અને એમાં દરેક બિઝનેસમેનની સાથે એના બિઝનેસની સાથે આધાર કાર્ડને જોડવામાં આવ્યું, એટલા માટે એને ઉદ્યોગ આધાર કહેવામાં આવ્યું. આ રીતે દરેક સર્ટિફિકેશન્સ આપવામાં આવતા હતા. એમાં માઇક્રો, સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝ, મેન્યુફેક્ચરિંગ અને સર્વિસીસ પ્રમાણે અલગથી બાયફર્કેટ કરવામાં આવતું હતું. તો આ હતું ઉદ્યોગ આધાર. એના પછી આવ્યું ઉદ્યમ registration. દરેકના બિઝનેસ માટે એક અલગ સર્ટિફિકેશન udyam registration, જેમાં પણ આપણા ઉદ્યમની, આપણા ઉદ્યોગની બધી જ ડિટેલ આપવામાં આવતી અને નીચે એ રીતે પ્રિન્ટિંગ ડેટ અને જે તે સમયે જે તે લોકેશનમાંથી ઇસ્યુડ થયેલું હોય એ પ્રમાણે એક સર્ટિફિકેશન આપવામાં આવતું. અને ત્યારબાદ આ સર્ટિફિકેશન્સમાં જ લેટેસ્ટ અપડેટ આવ્યું છે, જે આ લેટેસ્ટ સર્ટિફિકેશન છે udyam registration certificate, એટલે કે એવું સર્ટિફિકેશન્સ જેને તમારા બિઝનેસને તમારા પાન કાર્ડ, જીએસટી અને આધાર કાર્ડ સાથે જોડવામાં આવ્યું છે. જેથી કરીને તમે જોઈ શકો છો કે એમાં દર વર્ષે અહીંયા તમારે માઇક્રો, સ્મોલ કે મીડિયમ તમારું જે ટર્નઓવર છે અથવા તમારું જે ઇન્વેસ્ટમેન્ટ છે એને ધ્યાનમાં લઈને તમારા બિઝનેસ માટે એક રજિસ્ટ્રેશન સર્ટિફિકેશન ઇસ્યુડ કરવામાં આવશે, જેને ઉદ્યમ સર્ટિફિકેશન કહેવાય. લેટેસ્ટ જે ડેફિનેશન આવી છે એ પ્રમાણે કે આ સર્ટિફિકેશનમાં તમારી પ્લાન્ટ એન્ડ મશીનરીઝમાં ઇન્વેસ્ટમેન્ટ 125 કરોડ સુધીનું અથવા ટર્નઓવર 500 કરોડ સુધીનું હશે ત્યાં સુધી તમને આ રીતે રજિસ્ટ્રેશન ઉદ્યમમાં કરી આપવામાં આવશે. તો આ છે ઉદ્યમનું રજિસ્ટ્રેશન. આના માટે વધારે માહિતી જોઈતી હોય તો આપ tatvaconsultancy.inનો સંપર્ક કરી શકો છો. Thank you.